નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ vadodara દ્વારા સંચાલિત ત્રિદિવસીય રમતોત્સવનું આજે સમાપન થયું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ vadodara સંચાલિત ત્રિદિવસીય રમોત્સવનું આજે સમાપન થયું છે. રમોત્સવમાં શિક્ષણ સમિતિની શાળાના 3000થી વધુ બાળકોએ રમતોમાં ભાગ લીધો હતો. માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રમોત્સવની પૂર્ણાહુતિ થઈ. રાષ્ટ્રીય અને રાજ્ય કક્ષા લેવલના ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિજેતા ખેલાડીઓને મહાનુભાવોના હસ્તે ટ્રોફી, શિલ્ડ અને પ્રમાણપત્ર અપાશે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી ત્રિદિવસીય રમતોત્સવનું આજે સમાપન છે.
ત્યારબાદ નીતિનભાઈ પટેલ,
જે વિજેતા બાળકો છે એ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે vadodara શહેરના નામાંકિત ખેલવીરો પહેલી વખત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં પધારેલા છે અને બાળકોનો ઉત્સાહ વધારવા માટેનો પ્રયત્ન કર્યો છે.
વિક્રમભાઈ રાઠવા, આપશ્રીનું સન્માન છે. સરને વિનંતી કરીશ.
સાથે સાથે એ લોકોએ અમને વચન એક આપેલું છે કે તમારા બાળકોમાં જે ટેલેન્ટ રહી છે, તમે જે જે રમતમાં ઉત્તીર્ણ થયા છે અને અમારામાં જે કૌશલ્ય છે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની તમામ સ્કૂલોમાં અમે ફ્રી વિનામૂલ્યે અમે શિક્ષણ આપીને બાળકોમાં કઈ રીતે પ્રોત્સાહિત કરવા, બાળકો આગળ કઈ રીતે ખેલ મહાકુંભમાં ભાગ લઈ શકે એના માટેનું એક એમને એક વચન આપીને એમણે બાળકોને પ્રોત્સાહિત કર્યા છે.
વિક્રમભાઈ રાઠવા, આપનું સન્માન છે. ત્યારબાદ વનરાજસિંહ પરમાર, વનરાજસિંહ પરમાર, આપનું સન્માન છે.
હું તમામ રમતવીરોનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે અમારા સાથી સભ્યો, કાઉન્સિલરશ્રીઓ, અલગ અલગ એનજીઓવાળાએ અમારા કાર્યક્રમમાં પધારીને બાળકોનો ઉત્સાહ વધારવા માટેનો જે પ્રયત્ન કર્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
વનરાજસિંહ પરમાર. આદિત્યભાઈ પટેલ, આપને વિનંતી કે આપ સન્માન કરશો.
કેટલા વિજેતા છે વિદ્યાર્થીઓને આગામી દિવસોમાં કઈ રીતનું આયોજન છે શિક્ષણ સમિતિ દ્વારા એમને પ્રમોશન કરવા માટે?
ત્યારબાદ સાકિરભાઈ શેખ,
અલગ અલગ રમતોમાંથી આશરે 97 જેટલા બાળકો વિજેતા થયેલા છે. એ લોકોને આંતરરાષ્ટ્રીય સ્તરે કઈ રીતે લોકો ભાગ લઈ શકે, ખેલ મહાકુંભમાં કઈ રીતે ભાગ લઈ શકે એનું પ્રશિક્ષણ આપીને એ લોકો આગળ ભાગ લઈને પોતાના દેશનું અને પોતાના શહેરનું નામ રોશન કરે એના માટેના અમે પ્રયત્નો કરીશું.
સાકિરભાઈ શેખ પણ આપનું સન્માન છે. ત્યારબાદ કિરણભાઈ સાનુને સરને વિનંતી કે આપ સાકિરભાઈનું સન્માન કરશો.